મહાપ્રભુજી આ બે ભાગ પાડ્યા, પૂર્વાર્ધ અને ઉત્તરાર્ધ. આ બે ભાગ કેમ પડ્યા? આપણને પ્રશ્ન થાય, આ બે ભાગ કેમ પડ્યા? પૂર્વાર્ધ સુધીની કથા આપે શ્રવણ કરી. હવે દશમ સ્કંદ ઉત્તરાર્ધમાં આપણે પ્રવેશ કરવા જઈ રહ્યા છે ત્યારે તો મહાપ્રભુજી સુબોધનીજીના અંદર બહુ સુંદર આપણને સમજાવે છે કે પૂર્વાર્ધના અંદર જે ભગવાનની લીલા છે એ જેમ ઘરમાં બિરાજીને નેચરલ, સહજ રીતે, આનંદપૂર્વક, પ્રેમપૂર્વક જે ભગવાન જુદા જુદા ભાવો ભક્તોને પ્રદાન કરીને જે લીલા કરતા હોય છે, આ પૂર્વાર્ધની લીલા છે. અને ઉત્તરાર્ધની જે લીલા છે એમાં પછી મર્યાદા આવી જાય છે, થોડા લિમિટેશન્સ આવી જાય છે, થોડીક આમન્ય આવી જાય છે. જે પૂર્વાર્ધમાં કરતા હતા એવું ઉત્તરાર્ધમાં ન થઈ શકે. પૂર્વાર્ધના અંદર આપણા શ્યામ સુંદર બધાનું એઠું ખાતા, મધુમંગલની છાછ પણ ભગવાને પીધી, છાછ લીલા કરી. હવે ઉત્તરાર્ધના અંદર ભગવાન મોટા થઈ જાય પછી આ બધી લીલાઓ ન કરી શકે, થોડી મર્યાદા આવી જાય. નાના બાલકૃષ્ણલાલજી પૂર્વાર્ધમાં વ્રજમાં અગિયાર વર્ષને બાવન દિવસના એ કૃષ્ણ, અને એટલે જ મહાપ્રભુજી આજ્ઞા કરી, એ પૂર્વાર્ધના જે કૃષ્ણ છે ને, સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ, એ પૂર્વાર્ધના કૃષ્ણ, એ વ્રજના કૃષ્ણ, એમની સેવા કરજો, એમનું ભજન કરજો. ભજનીય એટલે સેવાર્થ, કારણ કે એ કૃષ્ણ એ હલકો ફુલકો કૃષ્ણ છે, એ વાંસુરીવાળો કૃષ્ણ, એ મોરપીંછવાળો કૃષ્ણ, એ માખણ ખાતો કૃષ્ણ, એ ગાયો ચરાવતો કૃષ્ણ, એ કૃષ્ણને પ્રેમ કરી શકાય. પણ પછી એ કૃષ્ણ જ્યારે દ્વારિકાધીશ બની જાય, મથુરાધીશ બની જાય, યોગેશ્વર બની જાય, પછી બહુ પ્રેમ કરવામાં મજા નહીં આવે. પછી તો એને આદર આપવું પડે, એને રિસ્પેક્ટ આપવું પડે, એનું અર્ચન કરવું પડે, એનું પૂજન કરવું પડે, એમાં મર્યાદા ભક્તિ આવી જશે. પણ જે પેલો વ્રજનો કૃષ્ણ છે ને, એમાં આપણી પુષ્ટિ ભક્તિ છે. એ કૃષ્ણને પ્રેમ કરી શકાય, એને લાડ કરી શકાય, એને ખોળામાં બેસાડાય, એને સખા ભાવથી બાંધી પણ શકાય, એને ગાળ પણ આપી શકાય.
ભગવાને જેને સખાભાવ સિદ્ધ કરાવડાવ્યો છે એ સખાભાવથી ભગવાનને ગાઢ પણ આપે છે. તો વ્રજમાં જે ભગવાને સુંદર સુંદર લીલાઓ કરી છે એમાં કૃપા ધર્મ છે અને એટલે જ પુષ્ટિ લીલા છે. પણ વ્રજમાંથી બહાર જઈને ભગવાને જે કંઈ પણ લીલાઓ કરી છે એમાં કૃપા ધર્મને પ્રાધાન્ય નથી આપ્યું, એમાં પછી મર્યાદા છે. કર્મના અનુસાર ભગવાન એને ફળ આપે છે. એમાં કદાચ અમુક જગ્યાએ ક્ષમા પણ આપે છે એવું નથી, પણ અહીંયા તો ભગવાન મેરિટ જ નથી જોતા. જ્યારે ભગવાન કૃપા ધર્મમાં બિરાજી જાય છે, વીર્ય વિશેષો કૃપા ધર્મ, ઐશ્વર્ય વીર્ય યશ શ્રી જ્ઞાન વૈરાગ, એમાં ભગવાનનો કૃપા ધર્મ કયો છે? વીર્ય વિશેષો કૃપા ધર્મ. ભગવાનમાં જે વીર્ય છે, ભગવાન જે કૃપા કરી શકે છે અને કેવા પણ પણ કૃપા કરી શકે છે. અજામિલ જેવા પાપી ઉપર પણ ભગવાને કૃપા કરી નાખી અને એને ભગવાને એનો ઉદ્ધાર કરી નાખ્યો, એના સર્વ પાપો ધોઈ કાઢ્યા કેવલ નારાયણ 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 બોલવાથી. આ કૃપા ધર્મ છે. કૃપા ધર્મમાં જ્યારે ઠાકોરજી બિરાજતા હોય ત્યારે આપણા દોષ સામે ન જુએ, ત્યારે કેવલ કૃપા સામે જુએ. ત્યારે ભગવાન આપણા દોષ સામે નથી જોતા. તું ભલે દોષી હૈ, તું ભલે પાપી હૈ, લેકિન તુજે મુઝ મેં પ્રેમ હૈ ના, इसलिए મુझ में પ્રેમ હૈ, इसलिए मैं તેરે ઉપર કૃપા કરું. તો હેતુની પણ કૃપા છે અને અહેતુની પણ કૃપા છે. કૃપા ધર્મમાં ભગવાન બિરાજેલા હોય ત્યારે કારણ વગર પણ કૃપા કરી નાખે. આપણે રસ્તે ચાલતા આમ ઘણીવાર જોતો વ્રજના અંદર લોકો જતા હોય તો પેલા આમ નોટોની ગડ્ડી લઈને જાય, દસની નોટો, પચાસની નોટો, સોની નોટો, જેની જેવી યથાશક્તિ. પછી આમ પરિક્રમા કરતા જાય બધા સાધુ સંતોને, બીજા બધા જે વ્રજવાસી હોય, ગરીબ લોકો હોય, કોઈને પાંચસોની નોટ આપી દે, સોની આપી દે, દસની આપી દે. હવે એ લોકોએ શું તમને રાજી કર્યા, એ લોકોએ શું તપ કર્યું, એ લોકોએ શું તમારા માટે કર્યું? બસ તમારું ઈચ્છા થઈ ગઈ, મારે આના પર કૃપા કરવી છે, મારે આને કંઈક આપી દેવું છે. તમારી સ્વેચ્છાએ તમે કોઈને પ્રસન્ન કરવા માટે કંઈક કરો એનું નામ કૃપા, અને તમે માંગો અને ભગવાન આપે એનું નામ દયા. સ્વેચ્છાએ જે થાય, પ્રસન્નતાપૂર્વક જે આપવામાં આવે એ કૃપા છે. અને એટલે જ પૂર્વાર્ધના અંદર, વ્રજભૂમિના અંદર ભગવાને પ્રસન્નતાપૂર્વક બધાને આનંદ, પ્રેમ લૂંટાવ્યું છે. मैं कृपा करने के लिए बैठा हूं और अब मेरे सानिध्य में कोई भी आएगा उसको मैं कृपा लुटा दूंगा। अरे पूतना जैसी पूतना को भी मैंने मुक्ति दे दी।
तो जो मेरी भक्ति करता है उसको तो मैं मेरी अमूल्य भक्ति दे देता हूं, उसको भक्ति से मैं भर देता हूं। સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ. એ વ્રજાધિપ કૃષ્ણનું ભાવન કરવું, ભજન કરવું. તો વ્રજના કૃષ્ણ ફ્લેક્સિબલ છે, જેમ વાળો એમ વળી જાય. છછિયા ભરી છાછ પે નાચ નચાય. એક છાછ પીવા માટે, એક છછિયા ભરી છાછ, ગોપી કે છે પ્રભુને, તુમ નાચ કે બતાઓ, ફિર મેં એ છાછ તુજે પિલાઉંગી. તો એના માટે ઠાકોરજી નાચવા પણ લાગે છે. ભગવાનના ત્યાં ક્યાં માખણની કમી હતી? પણ ગોપીઓના મનોરથોને પૂરા કરવા માટે ભગવાને પોતાના નામના આગળ માખણ ચોરનો ટેગ પણ લગાડી દીધો. ભગવાન કહે છે, મને કોઈ શરમ નથી આવતી, હું તો કૃપા ધર્મમાં બિરાજું છું. મારા કોઈના ઘરે જવાથી અગર ગોપીઓ પ્રસન્ન થતી હોય તો હું મારા જાતને ચોર કેવડાવવા માટે પણ તૈયાર છું. આ ભગવાનનો કૃપા ધર્મ છે અને આ જ ભગવાનનું યશ છે. આપણે રસિયામાં જોઈએ છે ભગવાનનું યશોગાન થાય છે. ભગવાન કા રસ યશ ક્યા હૈ? ભગવાન કા યશ ક્યા હૈ? ભગવાન કા યશ વો નહીં હૈ કે ભગવાન ગોવર્ધનને ઉચકે અને બધા વાહ વાહી કરે કે વાહ જો સાત વર્ષનો સાવરો એને ગોવર્ધન ઉચકી લીધું. ભગવાન કા યશ વો નહીં હૈ कि भगवान ने दावानल अग्नि का पान किया, वाह भगवान तो देखो दावानल को पी गए। भगवान का यश ये नहीं है कि भगवान ने पूतना को मारी। भगवान का यश ये नहीं है कि भगवान ने कंस को मार दिया। वो तो भगवान है। ચલો આપણે એવી અંડરસ્ટેન્ડિંગ રાખીએ, કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ, જે પોસિબલ છે એ પણ ભગવાન કરી શકે, જે ઇમ્પોસિબલ છે એ પણ ભગવાન કરી શકે. સૂરજને પૂર્વ દિશામાંથી ઉગાડવું આ કર્તુમ એ પોસિબલ છે ભગવાન કરે. પણ સૂર્યને પશ્ચિમ દિશામાંથી ઉગાડવું અકર્તુમ ઇમ્પોસિબલ છે, એ પણ ભગવાન કરે. અને સૂર્યને ઉગાડે જ નહીં. મહારાસના અંદર ભગવાને સૂર્યને ઉગાડ્યો જ નહીં. છ મહિના હડતાલ, શાંતિ રાખો, પ્રકાશ નથી જોઈતો મારે, ચંદ્ર જ જોઈએ છે. તો કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ, તો ઈશ્વર તો સામર્થ્યવાન હૈ, वो तो सब कुछ कर सकते हैं. તો કંસને મારવું, ગોવર્ધનને ધારણ કરવા, દાવાનલનું પાન કરવું, અસુરોથી વ્રજની રક્ષા કરવી, આ તો ઈશ્વર છે અને ઈશ્વર બધાની રક્ષા કરે, એમાં ઈશ્વરે કઈ મોટી ધાડ મારી?
તો પછી યશ શું ભગવાનનું? ભગવાન કે છે, मैं इस भूतल पे क्यों आया? मेरे भक्तों के चित्त का निरोध करने के लिए ही मेरा इस भूतल पर प्रागट्य हुआ है। मेरी अलग अलग प्रकार की लीलाओं के माध्यम से, स्वरूप के माध्यम से, गुण के माध्यम से मैं भक्तों के चित्त का आकर्षण करता हूँ और उनको अलग अलग भावों से मैं युंजित करता हूँ। किसी के अंदर बाल भाव, किसी के अंदर सखा भाव, किसी के अंदर माधुरी भाव, किसी के अंदर दास भाव, अलग अलग भाव जब मेरे भक्तों के अंदर उत्सृज्यमान हो जाते हैं और जब वो भाव से मेरी सेवा करते हैं और जब अपनी वो भावयुक्त वाणी से जब वो मुझे मीठे मीठे शब्दों से पुकारते हैं और जब वो मुझे मीठे मीठे शब्दों से पुकारते हैं, उसी को मैं अपना यश मानता हूं कि अब मेरा भूतल पर आना सफल हुआ है। ये मेरा यश है। जब लोग मुझे कहते हैं कारो कन्हैयो, પરબ્રહ્મ પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ. આવું આપણે ભગવાનને કહીએ એમાં ભગવાનને બહુ મજા ના આવે. પણ કોઈ પેલી ગોપી આમ ભાવથી પ્રેમથી ભગવાનને કહે, હે કારા કનૈયા કહાં જા રહે હો? ભગવાન કે આ વાણી મારે સાંભળવી છે. પેલું બધું તો સાંભળી સાંભળીને હું થાકી ગયો. એ તો પ્રોટોકોલ વાળું તંત્ર છે બધું, એ બધું દ્વારકામાં ધીશ બન્યા પછી, રાજા બન્યા પછી. અહીંયા આ બધું ના જોઈએ. અહીંયા તો રમવા આવ્યો છું, અહીંયા તો હું લૂંટાવા આવ્યો છું, અહીંયા તો આનંદ કરવા આવ્યો છું, અહીંયા તો પ્રેમની મને મીઠી ભાષા જોઈએ. અને એ પ્રેમની મીઠી ભાષાથી જ્યારે ભક્તો પુકારે ને તો એ યશ છે. તો કારો કનૈયો. અને એટલે જ રસિયામાં ભગવાનનું યશોગાન છે. હોળીના દિવસો સખાભાવના દિવસો છે. અને એટલે જ ભગવાન ચરણારવિંદમાં ચરણારવિંદને ઢાંકી દે છે. ચાળીસ દિવસ હોળી રમવાની હોય ને, ચરણારવિંદ દેખાય ને તો દાસ ભાવ પ્રગટ થઈ જાય, અને ચરણારવિંદ ઢંકાઈ જાય ને એટલે પછી ભગવાન સખા ભાવનું દાન કરે. અને પછી ઠાકોરજી કે હું પોતે ઘૂંઘટ લઈને નારી બનીને તમારા વચ્ચે નાચવા લાગુ ને, અને તમે જ્યારે ગાઓ ને નર કો નાર બનાવો, ये मेरा यश है, ये मुझे सुनना बहुत पसंद है. તો કેવા સુંદર ભગવાનના રસિયા છે. કાના પિચકારી મત માર, મેરે ઘર સાસ લડેગી રે. કાના
मेरे घर सांस लड़ेगी रे,
ઓ કાના
हरी मत मार, मेरे घर सांस लड़ेगी रे।
તમે ગાઓ
काना पिचकारी मत मार, मेरे घर सांस लड़ेगी रे।
સાથ में। सास लड़ेगी रे मेरे घर ननंद लड़ेगी रे हो।
सांस लड़ेगी रे मेरे घर ननन लड़ेगी। हे काना काना पिचकारी मत मार, मेरे घर सांस लड़ेगी रे। काना पिचकारी मत मार, मेरे घर सांस लड़ेगी रे।
आज बिरज में होरी रे रसिया, आज बिरज में होरी रे रसिया, आज बिरज में होरी रे रसिया, आज बिरज में
होली रे रसिया,
हे होरी रे रसिया बरजोरी रे रसिया,
होरी रे रसिया बरजोरी रे रसिया,
होरी रे रसिया बरजोरी रे रसिया, होरी रे रसिया बरजोरी रे रसिया। आज बिरज में होरी रे रसिया, आज बिरज में
होली रे रसिया,
आज बिरज में होरी रे रसिया, आज बिरज में
होली रे रसिया।
नंद के द्वार मची होरी मची होरी बाबा नंद के, हे बाबा नंद के द्वार मची होरी मची होरी बाबा नंद के, हे बाबा नंद के द्वार मची होरी मची होरी बाबा नंद के।
हे बाबा नंद के द्वार मची होरी मची होरी बाबा नंद के, हे बाबा नंद के, बाबा नंद के, हे बाबा नंद के, बाबा नंद के, बाबा नंद के द्वार मची होरी मची होरी बाबा नंद के, बाबा नंद के द्वार मची होरी मची होरी बाबा नंद के। कौन के हाथ कनक पिचकारी, कौन के हाथ कनक पिचकारी, आहारे रसिया हो हो रे रसिया, आहारे रसिया हो हो रे रसिया। और कौन के हाथ रंग की बोरी, रंग की बोरी बाबा नंद के, हे बाबा।
हे बाबा नंद के द्वार मची होरी, मची होरी बाबा नंद के।
રસિયા એ ભગવાનનું યશ. તો સખા ભાવમાં જ રસિયા થાય. આ સખા ભાવથી યુક્ત શબ્દો જે બોલાય છે ભક્તોના હૃદયમાંથી, એ ભગવાનનું યશ છે. હવે ભગવાન નારી બને, નરને નારી બનાવી દે અને પછી ઘૂંઘટ લઈને એ ઠાકોરજી પોતે નૃત્ય કરે. આવું દ્વારકાધીશને ન કરાય, આવું મથુરાધીશને ન કરાય, આ તો વ્રજાધીપને જ કરાય.